ભગવાન સોમનાથના સાનિધ્ય આવેલી પ્રભાસ પાટણ કન્યા શાળાની અંદર શાળા પ્રવેશોત્સવ 2025ની આજે ઉજવણી થઈ રહી. આજે અમે શાળા પ્રવેશોત્સવ નિમિત્તે 77 જેટલા બાલવાટિકાના પ્રવેશ અપાવ્યા છે અને 37 જેટલા ધોરણ 1ની અંદર પ્રવેશ અપાવ્યા છે. સાથે જ અલગ અલગ અમારા આ વિસ્તારના દાતાશ્રીઓ, એમની અંદર સોમનાથનું સાનિધ્ય અને જેમના અધ્યક્ષ આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ હોય, એમને અમે આમંત્રણ આપ્યું અને અમારા આમંત્રણને માન આપીને, જનરલી મંદિર ટ્રસ્ટ છે, એ આવી સંસ્થાઓ છે, એ સંસ્થાઓને અથવા તો સંસ્થાઓ એમની પાસે આવી અપેક્ષા ન રાખતી હોય, છતાં પણ શિક્ષણના ક્ષેત્રની અંદર જ્યારે આ વિસ્તારની અંદર કન્યા શાળા હોય અને આ કન્યા શાળાની અંદર આટલી દીકરીઓ જ્યારે અભ્યાસ કરતી હોય, ત્યારે સોમનાથ ટ્રસ્ટના જનરલ મેનેજર શ્રી વિજયસિંહ ચાવડા સાહેબ છે એ અહીંયા ઉપસ્થિત રહ્યા અને એ ટ્રસ્ટ દ્વારા દરેક બાળક, જે બાળક પ્રવેશપાત્ર છે, તમામને સુંદર મજાની એક કીટ આપી અને એમને સન્માનિત કરવામાં આવ્યા. તો આ તકે અમે સોમનાથ ટ્રસ્ટનો, આદરણીય અધ્યક્ષ શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો, કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારનો અમે આ તકે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ.
જય સોમનાથ. દેશના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી અને સોમનાથ ટ્રસ્ટના માનનીય અધ્યક્ષ શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના માર્ગદર્શન હેઠળ સોમનાથ ટ્રસ્ટ દ્વારા અનેક સેવાકીય પ્રવૃત્તિ કરવામાં આવી રહી છે. ત્યારે ખાસ કરીને જ્યારે સરકાર દ્વારા જે બાળકોનો જે સ્કૂલનો પ્રવેશ ઉત્સવ યોજવામાં આવ્યો હતો, તેમાં સ્થાનિક પ્રભાસ પાટણની કન્યા શાળા અને કુમાર શાળા, આ બંને શાળાઓમાં ટ્રસ્ટ દ્વારા જે નવો પ્રવેશ મેળવનાર બાળકો છે એમને છેલ્લા લગભગ 10-12 વર્ષથી ટ્રસ્ટ તરફથી સ્કૂલ બેગ આપવામાં આવે છે. આ વર્ષે પણ પ્રવેશ ઉત્સવ દરમિયાન ટ્રસ્ટ દ્વારા બંને સ્કૂલોમાં ટ્રસ્ટ તરફથી આ સ્કૂલ બેગનું વિતરણ કરવામાં આવ્યું હતું અને છોકરાઓને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા.